તો નડિયાદ તાલુકા પંચાયત કચેરીમાં DDO ઇન્સ્પેક્શન બાબતે આવ્યા હોય ત્યારે બુલેટિન ઇન્ડિયાના પત્રકારે તાલુકા પંચાયત ઓફિસની બહાર fire સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ તદ્દન બંધ હાલતમાં અને તેની ઉપર કોઈ પણ પ્રકારના લેબલ વગર હોવાનું જણાવ્યું હતું. તે બાબતે તેમનું ઇન્ટરવ્યૂ બાબતે વાત કરતા ડીડીઓએ ઘસીને ઇન્ટરવ્યૂ આપવાની ના પાડી હતી. મહત્વનું છે કે ડીડીઓએ એવું જણાવ્યું છે કે સરકારના પરિપત્ર મુજબ અમે કોઈ પણ પ્રકારનો ઇન્ટરવ્યૂ આપી શકીએ નહીં, તેમજ પત્રકાર દ્વારા પરિપત્ર માંગવા છતાં પણ કોઈ પણ પ્રકારનો પરિપત્ર આપવામાં ન આવ્યો હતો. જ્યાં શું આમ કોઈ પણ સરકારી અધિકારી ઇન્ટરવ્યૂ આપવાની ના કહી શકે? હવે જોવાનું એ રહ્યું કે જો કોઈ સરકારી અધિકારીઓ ઇન્ટરવ્યૂ ના આપે તો શું પ્રજાને નાનામાં નાની વસ્તુઓની જાણકારી મળશે કે કેમ, તે હવે જોવું રહ્યું.
તમે સાહેબ કહી દેજો ને કે ભાઈ, અમને સરકારની સૂચના છે કે અમારે ઇન્ટરવ્યૂ નથી આપવાનું, એટલે અમે ઇન્ટરવ્યૂ નહીં આપીએ, એટલે પૂરું થઈ જાય.
ના ના, તે તો મેં તમને કીધું ને, એવી રીતે થોડું કંઈ હોય.
આમાં સાહેબ તમે ઇન્ટરવ્યૂ ના આપી શકો?
ના, પણ કહું તો છું સરકારની.
કોણે ના પાડી આપને? ના ના, સરકારમાં પણ કોઈ પરિપત્ર આવ્યો છે કે મૌખિક સૂચના?
હા, તો એ તો પરિપત્ર ઠરાવો કરેલા જ છે ને.
પરિપત્ર છે તો કયા કયા ડિપાર્ટમેન્ટમાં?
ના, એ બધું તો ડિટેલ એટલી બધી ના હોય.
ના ના, ડિટેલ નહીં, કયા ડિપાર્ટમેન્ટમાંથી પરિપત્ર મળ્યો એમ?
એ તો સરકારને તો કહું તો છું, સામાન્ય વહીવટી વિભાગની.